જય શ્રી રામ. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. જી હા, જય શ્રી રામનો નારો એના માટે કે 11 તારીખે રામચંદ્ર ભગવાનને એમના નિજ સ્થાન ઉપર બેસ્યાને બરાબર એક વર્ષ થશે, જેની ભવ્ય ઉજવણી ગયા વર્ષે પણ જલાલપુરના રામજી મંદિર ખાતે ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી અને આ વર્ષે પણ ઉત્સાહ એટલો જ છે. માત્ર એવું નથી કે અયોધ્યામાં રામચંદ્ર ભગવાનને નિજ ધામની અંદર બેસાડી દીધા અને ત્યાર પછીથી રામ નામનો નારો અટકી ગયો, પણ જલાલપુર વાસીઓ હજુ પણ એ જ જોમમાં છે જે જોમ એમણે ગયા વર્ષે બતાવ્યો હતો. ગયા વર્ષે આપને તમામને ખ્યાલ છે કે સ્ટેશનથી લઈને જલાલપુરનું જે રામચંદ્ર ભગવાનનું મંદિર છે ત્યાં સુધી જાણે કે ખરેખર રામ આએંગે તો અંગના સજાઉંગી એવું આંગણું સજાવ્યું હતું, તોરણો બંધાવ્યા હતા, રંગોળીઓ કરી હતી. માત્ર એટલું ના કરતા મહારાસ અને મહાપ્રસાદ પણ થયો હતો. તો આ વખતે શું છે, કારણ કે 11 તારીખ આવી રહી છે, આજે 9 તારીખ તો થઈ ગઈ, તો આપણે સીધા જાણીશું કે આ વખતના આયોજન કેવા છે. તો સૌપ્રથમ તો આપને જય સિયારામ.
જય સિયારામ. જય
સિયારામભાઈ, આપને સૌ કોઈ સિયારામભાઈથી જ ઓળખે છે, સાચું નામ કદાચ કોઈ પૂછો તો ખબર પણ નથી. આપનું સાચું નામ શું ને આ વખતે આયોજન કઈ રીતે છે?
મારું નામ મુકેશભાઈ છે અને મુકેશભાઈ સીતારામ તરીકે મને ઓળખે છે બધા. અને હમણાં માનો કે લગભગ પહેલી તારીખથી આ ઉત્સવ બધા ચાલુ થઈ ગયા. રાતના પુરુષોના બધા ધૂન ભજનના પ્રોગ્રામ, દિવસના મહિલા મંડળ અત્યારે ચાલુ જ છે. તો આ રીતના પ્રોગ્રામ પહેલી તારીખથી કન્ટિન્યુ છે. અને આજે 9 તારીખ, તો 9 તારીખે રાતના જે મહારાસ ગયા વખતે આપણે થયો હતો એવી જ રીતે આપણું જે સમાજવાડી છે, પટેલ સમાજવાડી, એમાં એ આયોજન કરેલું છે. અને કાલે એક દિવસ ગયા પછી 11 તારીખે આપણે જે મહાપ્રસાદનું આયોજન છે એ બી પાનસુરિયા ભવનમાં છે, સમાજની વાડીમાં. અને વચ્ચે માનો કે સવારથી ચાલુ થાય તો 8 વાગ્યાથી શોભાયાત્રા આપણી સ્ટાર્ટ થઈ જશે. ગયે વર્ષે જે રૂટમાં ચાલી હતી એ જ રીતે. અને રામજી મંદિરે આવી 12:45 મહાઆરતી થશે, જે વિજય મુહૂર્તમાં આપણે અયોધ્યા વખતે થઈ હતી એ જ રીતે. એ મહાઆરતી થયા બાદ 3 વાગ્યાથી આપણે સંતવાણીનો પ્રોગ્રામ અહીંયા મંદિર ઉપર છે અને મહાપ્રસાદનો પ્રોગ્રામ આપણે સમાજની વાડીમાં છે. લગભગ 22,000થી 25,000 લોકો પ્રસાદ લેશે આવી અમારી ધારણા છે.
તમે જોયું એ મુજબ કે આજે રાત્રે બરાબર 8 કલાકે સમાજની વાડી ખાતે મહિલાઓના રાસ ગરબા છે. ફક્ત મહિલાઓ રાસ લેશે અને ત્યારબાદ 11 તારીખે સવારે 8 વાગ્યાથી યજ્ઞ પ્રારંભ થશે. ત્યારબાદ શોભાયાત્રા નવસારીના મુખ્ય માર્ગો ઉપર ફરશે. શોભાયાત્રા ફરી પાછી બપોરે 12:45 કલાકે જલાલપુર રામજી મંદિર ખાતે આવશે. જલાલપુર રામજી મંદિર ખાતે આવી ત્યારબાદ મહાઆરતી, મહાપ્રસાદ, ભજન ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ મહિલાઓનો ઉત્સાહ, કારણ કે અત્યારે પણ આપણે જોઈએ છે તો ઘણા બધા મહિલાઓ એકત્ર થઈ અને ભજન ધૂન કરી રહ્યા છે. આ કેટલા દિવસથી ચાલુ થયું છે અને અંદાજે કેટલા લોકો સવાર સાંજ, એટલે કે મહિલાઓના ભજનમાં અને પુરુષોની ભજનમાં કેટલા લોકો ભાગ લે છે?
લગભગ એમ સમજો કે મહિલાઓ જે ધૂન ભજન કરે છે આમાં 500થી 600 લેડીઝ કન્ટિન્યુ રહે છે ધૂન ભજનમાં. અને સાંજના જે પ્રોગ્રામ હોય છે પુરુષોના, એમાં બી 300 350 લોકો કન્ટિન્યુ રહે છે. અને ગયા વર્ષનો જે આપણે શોભાયાત્રાનો પ્રોગ્રામ હતો આખો, એ પ્રોગ્રામને કંઈ વિશેષ કરતાં આ વર્ષે, જે ગયા વર્ષે આપણા રામજીનો રથ એક જ હતો, અને આ વર્ષે જલાલપુરના જેટલા મંદિર સંપ્રદાય છે એ બધા લોકો એની રીતે સ્વૈચ્છિક પોતાનો રથ શણગારી, માનો કે રામદેવ પીરનું મંદિર છે એ લોકો પોતાનો રથ લાવશે શણગારીને, સ્વામિનારાયણ મંદિર છે એ લોકો પોતાનો રથ લાવશે, એ સ્વામિનારાયણ મંદિરમાં પૂર્ણ પુરુષોત્તમવાળા એક રથ લાવશે, બીએપીએસવાળા એક રથ લાવશે, ત્યાર પછી હવેલી કૃષ્ણ ભગવાનનો રથ લાવશે, સતપાલજીવાળા બી એનો રથ લાવશે. તો આ શોભાયાત્રા લગભગ ન ભૂતો ન ભવિષ્યતા આપણી સનાતની શોભાયાત્રા નીકળશે. હવે આનો લાભ લેવા માટે આ આખા નવસારીને અમારું રામજી મંદિર ગ્રુપ તરફથી બધાને સાગમટે આમંત્રણ છે. બોલો રામચંદ્ર ભગવાનની જય. શ્રી રામ જય જય શ્રી રામ.
રામ લક્ષ્મણ જાનકી
જય બોલો હનુમાન કી.
અયોધ્યામાં કોણ છે?
રાજા રામ છે.
અયોધ્યામાં કોણ છે?
રાજા રામ છે.
આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
સોના કરતા મોંઘું શું?
રામજીની મૂર્તિ.
સોના કરતા મોંઘું શું?
રામજીની મૂર્તિ.
રામ રામ બોલો.
હાય હાય છોડો.
રામ રામ બોલો.
હાય હાય છોડો.
રામ લક્ષ્મણ જાનકી.
જય બોલો હનુમાન કી.
શ્રી રામ લક્ષ્મણ જાનકી.
જય બોલો હનુમાન કી.
જય જય સિયારામ.
જય જય સિયારામ.
જય જય સિયારામ.
જય જય સિયારામ.
જી હા, સાગમટે આમંત્રણ છે. ન માત્ર શોભાયાત્રામાં પણ તમે જાણ્યું એ મુજબ કે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે ને સનાતની તમામ જે સનાતનીઓ છે, પછી કોઈપણ સંપ્રદાયની અંદર માનતા હોય, તમામ આ રથયાત્રાની અંદર જોડાવાના છે. તો આ જ પ્રમાણે જ્યારે અયોધ્યાની અંદર રામચંદ્ર ભગવાન બેઠા એક વર્ષ થવા જઈ રહ્યું છે, એ જ પ્રમાણે જલાલપુરના રામજી મંદિરમાં પણ 11મી તારીખે ખૂબ જ ઝાકમ ઝોળ પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું છે, જેને ધર્મપ્રેમી નવસારીની તમામ જનતાને ભાવભીનું આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને Zatpat news. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.